વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સેજલબેન પંચાલ આ દુનિયાને છોડીને જતા રહ્યા છે અને એમને છેલ્લે છેલ્લે શું કીધું છે એ પણ તમને કહેવાનું છું, તો વિડીયો છેલ્લે સુધી ખાસ જોતા રહેજો. જણાવતા પણ આપણને ખૂબ જ દુઃખ થાય છે કે આ દુનિયામાં લોકો શા માટે આવું કામ કરતા હોય છે. ભગવાને આપણે સરસ મજાની એવી માણસની જિંદગી આપી છે, તો આપણે સારા કામ કરીએ ને એક દિવસ તો બધાને ઉપર જવાનું છે. પણ સારા કામ કરીને જો ઉપર જઈએ તો ભગવાન આપણને બીજી વાર જરૂરથી જરૂર મનુષ્યને અવતાર આપશે. પણ આ લોકો જિંદગીથી શા માટે કંટાળી જાય છે? અત્યારે વાત કરવામાં આવે તો સેજલબેન પંચાલ આ દુનિયાને છોડીને જતા રહ્યા છે. તેઓ એવું કહી રહ્યા હતા કે હું આ જિંદગીથી કંટાળી ગઈ છું અને મર્યા એ પહેલાં એમને એવું કીધું હતું, અવસાન થયું એ પહેલાં એમને એવું કીધું હતું કે ભગવાન મને ફરીથી એક સ્ત્રીનો અવતાર આપે અને જે કંઈ પણ મારાથી ભૂલચૂક થઈ હોય માફ કરજો. આ રીતે કહીને પોતાનું જીવન તેમને ટૂંકાવી દીધું છે અને આ દુનિયામાંથી તેઓ જતા રહ્યા છે. અત્યારે મિત્રો, આ વિડીયો બનાવતા પણ આપણને ખૂબ જ દુઃખ થાય છે કે લોકો શા માટે પોતાની હિંમત હારી જતા હોય છે. ખરેખર ભગવાને આટલી સરસ મજાની જિંદગી આપી છે અને ખાસ કરીને હું વારંવાર બધા લોકોને કહેતો હોઉં છું, મારી ફેમિલી તરફથી બધા લોકોને કહેતો હોઉં છું કે ભગવાને આપણને જે કંઈ પણ આપ્યું છે એમાં આપણે ખુશ રહેવું જોઈએ, કારણ કે ભગવાનથી મોટો દુનિયામાં કોઈ છે નહીં અને બનશે પણ નહીં. તો ભગવાને આપણને જે કંઈ પણ સુખ આપ્યું હોય, દુઃખ આપ્યું હોય, એમાં આપણે સૌ લોકોએ રાજી રહેવું જોઈએ, કારણ કે આજે દુઃખ છે તો કાલે સુખ પણ આવશે અને સુખ હશે તો પછી દુઃખ પણ આવશે, પરંતુ એ પરિસ્થિતિને લડવાની આપણામાં તાકાત હોવી જોઈએ. બધાની પાસે દુઃખ આવે હું માનું છું, બધાની પાસે સુખ પણ હોય છે, પણ આવું પગલું ક્યારે ન ભરવું જોઈએ હું તમને કહું છું અને રિક્વેસ્ટ કરું છું કે આવું પગલું ભરતા પહેલાં પણ મા બાપ સામે એકવાર જરૂર વિચારજો અને આવા વિચાર પણ મનમાં ન લાવવા જોઈએ. અને જો કદાચ તમને કાંઈ વિચાર ના આવે ને તો મને એકવાર કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો, હું તમને સામેથી મેસેજ કરીશ. પણ આવું પગલું ક્યારે જિંદગીમાં ન ભરતા. તો બેન માટે બસ કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ જરૂર લખજો અને ભગવાનને પણ પ્રાર્થના કરીએ છીએ કે બેનને સરસ મજાનો એવો જિંદગી ફરીથી આપો એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. બસ આજ માટે આટલું જ રાખીએ છીએ, મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.